તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. કે સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કર્યો ને ઘણા ભાઈ મિત્રોની એમ કોમેન્ટ હતી કે ભાઈ રોકીનો સેટઅપ બતાવો અને રોકીને ક્યાં રાખવું જો અને કેવી રીતે રાખવું જો. તો રોકીને હું તમને બધું બતાવી દઉં પહેલાં, અને રોકીને ક્યાં રાખવું જો, કેમ રાખવું જો. અને એક તો રોકીને હું રૂમમાં રાખું જાઉં, સ્પેશિયલ આ રૂમમાં, અને રૂમમાં પંખો બંધ હોય જ નહીં. આ તો અત્યારે પંખો મેં બંધ કર્યો છે અને ઓલો પંખો ચાલુ કર્યો છે. બાકી રોકી ઉપર પંખો ચોવીસ કલાક ચાલુ જ હોય. કે બહાર ગયા હોય ને અમે તો એ રોકી અંદર હોય ને તો એ પંખો ચાલુ જ હોય. અને બાકી આ રોકીની આપણે નાની એવી પેટી છે, અને હવે આ પેટી આપણે બદલાવી નાખવાની છે. અહીંયા નોખી એક બીજી પેટી બનાવવાની છે આપણે. અને આખો સેટઅપ એનો છે. રોકી હાલ, જો આ રોકી અંદર ગયો, બહાર આવશે. હાલ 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 હાલ. તો રોકીને આપણે આમાં રાખી છે. એટલે આ ખાનું બહુ મોટું બધું છે. જો એ તો અહીં છે ને વાઉન્ડ્રી છે અને આમ અવળું છે, એટલે રહેવામાં કાંઈ તકલીફ થાય જ નહીં. આપણો રોકી. તો ઘણા ભાઈ કોમેન્ટ કરતા કે ભાઈ રોકી ભાઈ રોકીનો સેટઅપ બતાવો, રોકી બતાવો. આજે ફાઇનલી તમને બધાને મેં રોકી બતાવી દીધો. હલે રોકી. અને હમણાં ઘણો ટાઈમથી હું વિડીયો બનાવવા જતો નથી ક્યાંય, કેમ કે રોકીના થોડાક પીછા ઊંચા છે અને પાછા પવન બહુ હોય એટલે હમણાં આપણે ક્યાંય લઈને નથી જતા રોકીને. અને હવે ટૂંક સમયમાં જ આપણે રોકીને બધે બહાર કાઢશું અને વિડીયો પાછા બનાવશું મોટરસાઇકલ હારે. અને બહુ મસ્ત વ્લોગ બનાવશું, એમ વ્લોગે બનાવશું અને વિડીયો બનાવશું. બાકી આપણો રોકી છે. લઈ તો એને રોકીને ઉપર બેહાડી દે આપણે. રોકી જો કેવો વાયડો થઈ ગયો છે. એમ તો ડાયો છે થોડોક તો આપણો રોકી. ઉપર ઉડીને બેસી ગયો. એટલે અહીંયા હાલ આખો કે જાય જ નહીં, એટલામાં ને એટલા માટા મારશે. એ રોકી તો કેવો કૂકે છે. આ રોકીનું ખાનું છે, જો અવળું મોટું. અને રોકી ઉપર પંખો તો ચાલુ જ હોય ચોવીસ કલાક. અને ક્યારેક બંધ થતો હોય, સવારે બંધ થાય તો થાય, એટલે સવારે બંધ ના હોય, બાકી બપોરે તો ચાલુ જ હોય હાવ. એ રોકી. ને હવે અહીંયા આપણે પેટી બનાવી છે નાની, અહીંયા રહી જાય એમ. અને રોકી અહીંયા અંદર જ રાખવું જવું, બહાર રાખતો નથી હું એને. અને ઓલા કબૂતર ભેગો લઈ જાઉં ક્યારેક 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 એ કબૂતર ભેગો લઈ જાઉં, બાકી ભાઈ પાછો નીચે લેતો આવું. કેમ કે એને હું એમ કહું ને કે રોકી હાલી લે, આપણે હાલતા તેલે રોકી નીચે હાલતો થઈ જાય. એટલે એ કબૂતર ભેગો રહેતો જ નથી. આ તો કેવો છે એટલે હમણાં હું અહીંથી હાલતો થાય એટલે Rocky આપણા ભેગો ચાલતો થઈ જાય સીધો. બારા બાર વરસાદ ચાલુ છે. જો કેવો ભૂગે છે, કેવો બાંધે છે મારી યાર. કે મારી પેટી નહીં અડવાની. જો આપણે પેટી અડશું ને એટલે મારશે એ આપણે, બાકી નહીં મારે. જો બહુ એટલે બહુ આવડો થઈ ગયો છે એમાં Rocky. જે બાજુ આપણે કઈ બાજુ જાય. જો ઠેકડા મારી મારીને મારે છે. જો આ Rocky છે ભાઈ, જો ઠેકડા મારી મારીને મારે છે. અને જો બે ત્રણ પીછી જોચી છે, બાકી તો આમ કમ્પ્લીટ છે, પણ તો એવું લઈને નથી જતો હમણાં. એટલે થોડોક ટાઈમમાં જ આપણે બહાર એને કાઢશું અને બહુ મસ્ત વિડીયો બનાવશું અને વ્લોગ બનાવવાના છે આપણે રોકીના, પબ્લિકમાં લઈ જાવ આપણે. જો કેમ મારે છે આ Rocky છે, જો બહુ એટલે બહુ વાયડો થઈ ગયો છે. આવું કબૂતર તમારી આગળ જે કોઈ પાસે તો કોમેન્ટ કરજો. અને જો કેમ બાકી Rocky રમે છે. Rocky આપણે પેટી અડશું ને તો જ મારશે આપણે, બાકી તો નહીં મારે. એટલે જો કેવો હળી કાઢી કાઢીને મારે છે. પેટી તો અડવાની જ નહીં, એનું એનું ઘર છે. આપણા ઘર ઉપર કોઈ આંગળી અડાડે કેમ આપણે કઈ એ અહીંનું ઘર છે, એ અડવાનું જ નહીં કોઈને. તો આટલો હાથ ઊંચો રાખી તોય મારશે જો. એટલે બહુ ડેન્જરસ છે ભાઈ Rocky. એ જો નીચો કર્યો હાથ આપણે. હમ હમ તો ભાઈ આપણે તમને Rocky બતાવી દીધો. જો કે આ Rocky છે, આ રોકીનો સેટઅપ છે અને રોકીને હું અહીંયા રાખું જાઉં અને પંખો બંખો એની માથે ચાલુ જ હોય. બાકી Rocky આમ તો ઘડીકમાં કંઈ બહાર જાય નહીં, અહીંયા જ હોય મારી આગળ જ. અને હું કાઢતોય નથી, હું બહુ ઓછો કાઢું છું. કાઢું એટલે અહીંયા મેળી અગાસી ઉપર લઈ જાઉં, આપણા ઓલા કબૂતર ભેગું ક્યારેક ક્યારેક લઈ જાઉં છું અને બાકી બારે કાઢું જાઉં. અને બાઈક આરે તો હમણાં ઘણો ટાઈમ ત્યાં હું લઈને જ ગયો, હવે થોડોક ટાઈમમાં લઈ જાય કેમ કે નવા પીછા આવી જાય. અને મને આવું વિડીયો બનાવવાનો શોખ નથી કે વિડીયો વાયરલ કરવા માટે આપણે કબૂતરને હેરાન કરી, વળી બાઇક બાઇક આરે ભટકાય તો મરી જાય, કાં ફોર વ્હીલર આરે ભટકાય તો તોય મરી જાય એમ. એટલે ઘણા બધા કબૂતરવાળા એવા છે કે વિડીયો માટે કબૂતરને મારી નાખે છે. એટલે આપને એવો શોખ નથી ભાઈ, વિડીયો ભલે કાંઈ વાંધો નહીં વાયરલ ના થાય, આપને કાંઈ જરાય વાંધો જ નથી એમ.
એટલે ઘણા બધા હાઈવે ઉપર લઈ જાય છે અને પછી વિડીયો બનાવે છે, પછી ઓલો રિએક્શન શૂટ કરે. તો ભાઈ આવા રિએક્શન શૂટ કરતા મને બહુ આવડે છે. આપણે એવા રિએક્શનવાળા વિડીયો શૂટ નથી કરતા અને આપણે સાચવીને રાખ્યું છે. બહુ આપણે વિડીયો વાયરલ કરવા માટે આપણે કબૂતરને હેરાન નથી કરતા. એટલે તમે જોવો કે કેવો મારવાન ધોડે છે. તો આપણે બોલાવશું એટલે સીધો આવતો રહે. હવે નહીં મારે, હમણાં હવે અહીંયા હાથ અડાડીને તો મારશે, જો મારે ને. એટલે એ બહુ સમજવું જોઈએ અને આપણે આવું વિડીયો વાયરલ કરવા માટે આપણે એમ બારા બારો બહુ નથી કાઢતો. એટલે ઘણા બધા એમ કહેતા હોય કે ભાઈ વિડીયો બનાવ, વિડીયો બનાવ. વિડીયો બનાવી ટૂંક સમયમાં જ હું, અને નવા પીછા આવી જાય એ પછી. અને હું બહુ સેફ્ટી રાખું ભાઈ, બાઇક બાઇક આવતી હોય તો એ હું ઉડાડતો નથી. એટલે આપણે એક વિડીયો માટે એનો જીવ વહી જાય ગમે ત્યારે એમ. પછી એવો આપ મને કાંઈ શોખ નથી બહુ વિડીયો બનાવવાનો. એટલે વિડીયો વાયરલ ના થાય તો કાંઈ વાંધો નહીં, પણ આપણે રોકીની સેફ્ટી જાળવવી પડે અને એને કાંઈ થાય નહીં એ ધ્યાન રાખવું પડે આપણે. એટલે હવે તમને બધાનું આખું સેટઅપ બતાવી દીધું અને કેમ વિડીયો નથી મૂકતો રોકીને હમણાં એ મેં તમને બતાવી દીધું. એટલે હવે ટૂંક સમયમાં જ આપણે વિડીયો આવવા માંડશે. ચોમાસા પછી તો બહુ સારા સારા વિડીયો આવશે. બાકી આ આખો રોકીનો સેટઅપ હતો અને અહીંયા રોકીને હું રાખું જાઉં. બાકી આગળ જતા હજી હું રોકીનો સેટઅપ આખો ચેન્જ કરી નાખી અને અહીંયા મોટો બધો બનાવી લે. ને આ પેટી બહુ મોટી છે, પણ હજી એવું લાગશે તો આમ આમ ઊંચી નીચી બનાવી, આમ આડી છે અને હવે ઊભા ખાનાવાળી હું બનાવવાનો છું રોકી માટે. એટલે બ્લોગ હવે એન્ડ કરી દઉં. અને ઘણા ભાઈ કહેતા હતા અને હવે કાંઈ પૂછવું હોય તો પૂછી લેજો, આપણે એવો વિડીયો લઈ આવશું તમે કયો એવો એ મને આમ બેસ્ટ લાગે તો. અને આ બ્લોગ હવે અહીંયા એન્ડ કરી દઉં. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો એ બધા કહેજો, અને નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને બધાને કહી દઉં કે thank you so much, તમારા બધાના સપોર્ટથી મારે ઇન્સ્ટાગ્રામમાં ઓગણી કે ફોલોવર થઈ ગયા છે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. એટલે ટૂંક સમયમાં જ આપણે હવે થોડાક દીમાં વીસ કે થઈ જશે, એટલે આપણે એક લાખનો આંકડો પાર કરવાનો છે, એટલે થઈ જાય વહેલો મોડો. બાકી સારા સારા વિડીયો તો આપણે શિયાળામાં લઈ આવવાના છે, એટલે શિયાળામાં તમે જોવો બધાય અને કબૂતર શિયાળામાં લઈ આવવાનો છું. એટલે જેટલો બને એટલો સપોર્ટ કરજો બધાય. બાકી આ બ્લોગરનું હવે અહીંયા એન્ડ કરી દઉં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ પણ કરી નાખજો. તો આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.